નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. આંધી, વંટોળ અને કરા સાથે કમોસમી વરસાદના સંકેત સામે આવ્યા છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પચાસ કિલોમીટર ઉપરના પવન દરિયા કિનારે ફૂંકાવાની શક્યતા છે. આ ઉપરાંત ફેબ્રુઆરી મહિનામાં રાજ્યના કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી જવાની શક્યતા રહેશે. પંદર ફેબ્રુઆરીએ ગરમી વધશે અને સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરીના રોજ પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ અને ધૂળની ડમરીઓ ઉડશે. હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે લઘુત્તમ તાપમાન વધશે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ મહિનામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના મોટાભાગના શહેરોમાં માવઠું થવાની શક્યતા રહેશે, જેમાં સાતથી દસ માર્ચ દરમિયાન હવામાનમાં મોટો ફેરફાર આવશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ચૌદથી સોળ માર્ચમાં હવામાનમાં પલટો આવશે. સત્તરથી અઢાર માર્ચમાં ગરમી અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. ફેબ્રુઆરી મહિનામાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબ સાગરનો ભેજ હોવા છતાં વાદળો બરાબર બનતા નથી. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.